માડી અને પાર તું મારી આંખે ઉજાગરા દીને રાત યાર આવ્યા મારી રાત. માતાજી મારું વાલપનું સેવા એને પાર તું તાર મારી આંખે ઉજાગરા દીને રાત યાર આવ્યા મારી રાત. જય જય પાવાની કાળિયા, જય જય પાવાની કાળિયા, જય જય પાવાની કાળિયા. ઓય પગ પરમાણ માં જાજરી મારી જાજરી માં મારી પારલી નું જાજર હેમનો હેમનો.
ઓય નાકે પેરી માએ નથડી નથડીને મારું કણિયારું જાજર હે મનુ હે મનુ હે મનુ. અરવિંદભાઈ અરવિંદભાઈ માજી સરપંચ પાંચસો ને એક રૂપિયા આપીને મારી ગઢ પાવાની કાળકાને માતાજી ખારવાળી મેલડીને માંડવાનો દાવે. ધન્યવાદ ધન્યવાદ.
ભગવતીમાં કાળજામાં વાઢે ઉજરા છે ભાઈ, કારણ કે એક બે કડી લેવી માની હાજરી પૂરી કરાવવા જાવી છે. ભગવતી જોગમાં માતાજી અહીંયા ખારાવાળી મેલડીમાંના પટાકરની માલપા મારી વાઢે ઉતરા છે. એટલે સંજયભાઈએ કીધું, ભવદીભાઈએ કીધું, પણ હવે મારો વારો છે.
હા,
ભગવતીમાં કાળજા વાઢે ઉતરા છે,
અમારે ભાઈ ભાઈ પાલીતાણા પીએસઆઈ અમારે રઘુભાઈ કોતર સાહેબ ધન્યવાદ. એ એમના તરફથી અહીંયા અગિયારસો ને એક રૂપિયા આપીને ભગવતી ખારાવાળી મેલડીમાંના માંડવાનો દાવ વધાવું ભાઈ, જોરદાર તાળો થજો મારો બાપ.
એટલે ભગવતીમાં વાઢે ઉતરા છે એટલે જાજા નહીં, ખાલી એકવીસ બોલ મારે જોતા છે.
ધન્યવાદ ધન્યવાદ. યો બાપ.
પાંચસો ને કંઈકના કોણ એમ કહે છે કે આજ મારી કાળજાના નામને વધાવી છે. કારણ કે અહીંયા જે કાંઈ રકમ આવે, જે કાંઈ રૂપિયા આવે, અહીંયા કોઈ ઘરે લઈને નથી જવાનું. આપણી નજરે કામ દેખાય છે ને આપણે દેવાનું છે. એટલે ભાવેલી એકવીસ બોલ કીધા છે. ભગવતી કાળજાની હાજરી મારી પાસે લેવાના છે ને જગતમાં માં રમે છે. એ પાંચસો ને ક્યાંકના એકવીસ બોલ કીધા છે. આવી જાઓ ફટાફટ, ઊભા થઈ જાઓ. ઓય એ કાળક્યા તોડી ભક્તિ માં ભક્તિ માં એ માં એ માં એ કાળક્યામાં તારી ભક્તિ મારી ભક્તિ માં એ રંગાણા અમે આજ મારી માં હો.
અહીંયા એક મોબાઈલ મળી આવ્યો છે ભાઈ, આઈફોન છે, જે કોઈનો લોક ખોલીને લઈ જજો ભાઈ. હા,
અરવિંદભાઈ ભીમજીભાઈ એકસો ને રૂપિયા માના કાળજાના નામને વધાવે.
પાંચસો રૂપિયા ભગવતી જોગમાયા માતાજી ભરોસે ભાઈ, ધન્યવાદ.
આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ, જાજો સમય નથી લેવો.
કૃષ્ણા મિત્ર મંડળ અમારા સુરત, ધન્યવાદ. એ એમના તરફથી પાંચસો ને રૂપિયા આપીને મારી ગઢ પાવાની કાળકાનો વધાવે, ધન્યવાદ. ભૂપતભાઈ રવજીભાઈ ચૌહાણ પરવડીવાળા પાંચસો ને રૂપિયા આપીને ભગવતી જોગમાયા માતાજીને વધાવે ભાઈ, ધન્યવાદ. એકસો રૂપિયા મહેબૂબભાઈ ભગવતી જોગમાયા માતાજીનું માંડવો વધાવે ભાઈ, ધન્યવાદ.
આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ, માની હાજરી મારી પાસે દેવાનું છે. તો માવતર સોય મારું અમે સોરું છીએ તમા, તો માવતર સોય મારું અમે સોરું છીએ તમા.
મહેશભાઈ હિંમતભાઈ મકવાણા બસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયા કાળક્યામાના નામને વધાવે, ધન્યવાદ.
પ્રેમથી બોલો મહાકાળી માત કી જય.
બાલાભાઈ ભુવાને વિનંતી, બાલાભાઈ ભુવા હરભડાવાળા
અમારે જય પીપરડીના પીર નાના ઉપર અહીંયા બસો ને એક રૂપિયા આપે. સોજાઓ જોરદાર તાળી સોજાઓ મારો બાબલ્યો.
હા અશોકભાઈ,
ભલાયું.
સરવેડી ગામ સરવેડી સડકિયા વડલાવાળી મેલડીમાના નામમાંથી બસો ની રૂપિયા આપીને ભગવતી મેલડીમાનો વધાવે. ધન્યવાદ.
આ આ વાંધો.
હા,
સ્વયંસેવકોને વિનંતી, ગાડલા એવડો
લીમડાવાળા મેલડીમાના નામમાંથી એકસો રૂપિયા. ધન્યવાદ.
ઓલા ગાડલા ફેરવી નાખો, હવળા હવળી કરી નાખો.
ભૂપતભાઈ નાનજીભાઈ પીપળવા પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા માતાજી મેલડીમાના માંડવાનો ધાવે, ચામુંડામાંનો ધાવે. ધન્યવાદ. હા.
ભલાયું.